નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સત્યની વાચા ન્યૂઝ અમદાવાદ. હવે નિહાળીશું વધુ સમાચાર. FFWC સીઆઈડી ક્રાઇમ રેલવેઝ મહિલા અને બાળ મિત્રની ટીમે 96 લાપતા બાળકોને શોધી પરિવાર સાથે મિલન કરાવવા 64 એફએફડબલ્યુસીની ટીમે સતત કામ કર્યું. ગત વર્ષે આ ટીમે રથયાત્રામાં ગુમ થયેલા 68થી પણ વધુ બાળક શોધ્યા હતા. સીઆઈડી ક્રાઇમ, રેલવેઝની મહિલા અને બાળમિત્રની ટીમો આજે વહેલી સવારથી જ રથયાત્રાના રૂટ પર તૈનાત હતી. રથયાત્રામાં ઉમટેલા મહેરામણમાં કોઈપણ બાળક ગુમ થયું હોય તો તે બાળકનું નામ અને તેના માતા પિતાના નામ અંગેની જાણ જમાલપુર મંદિર અથવા સરસપુર મંદિર ખાતે પોલીસ ચોકી નજીક માઇક મારફતે સતત કરવામાં આવતી હતી. આ વર્ષે ટોટલ 96 બાળકો ગુમ થયાની જાણ ટીમને મળી હતી. તેમાં 57 બાળકો અને 39 મહિલાઓ અને સિનિયર સિટીઝનનું એફએફડબલ્યુસીની ટીમે પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. આ વર્ષે આ ટીમે 96થી વધુ બાળકો અને મહિલાઓનું મિલન કરાવ્યું હતું. રથયાત્રામાં સમગ્ર રૂટમાં ગુમ થયેલા બાળકોને શોધવા સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝની મહિલા અને બાળમિત્રની 64 સભ્યોની ટીમ સતત કાર્યરત હતી. 147મી ભગવાન જગન્નાથની રથયાત્રામાં અમદાવાદની FFWC સીઆઈડી ક્રાઇમ ગુજરાત મહિલાને બાળમિત્રની ટીમ દ્વારા છેલ્લા 10 વર્ષથી કાર્યરત છે. 2024માં પણ જમાલપુર અને સરસપુર ખાતે ટીમના 64થી પણ વધારે સભ્યો દ્વારા મિસિંગ સેલની કામગીરી અમદાવાદના કોઓર્ડિનેટર શ્રી દીપાલીબેન કંસારાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી અને અસંખ્ય મિસિંગ બાળકોને તેઓના માતા પિતા અને વાલી વારસ સાથે પુનઃમિલન કરાવી તેઓને સોંપવામાં આવ્યા હતા અને એફએફડબલ્યુસીની ટીમે બે બાળકોને એમના ઘર સુધી મૂકી આપી પરિવાર સાથે પુનઃમિલન કરાવ્યું હતું અને બે મોબાઈલ ફોન અને એક સોનાનો દાગીનો પણ પરત અપાવેલ હતો. એડીડીઆઈજીપી પરીક્ષિતા રાઠોડ સાહેબ તથા વાણી દુધાત સાહેબ તથા ઝોન 3 ડીસીપી વિશાખા ડબરાલ સાહેબ, સીઓ અતુલકુમાર બંસલ સાહેબ, ગાયકવાડ હવેલી પીઆઈપીએચ ભાટી, શહેર કોટડા પીઆઈએમડી ચંદ્રવાડિયાએ એફએફડબલ્યુસીના તમામ સભ્યોનો આભાર માન્યો હતો અને જ્યાં સુધી રથયાત્રામાં ભગવાનના ત્રણેય રથ નિજ મંદિરમાં શાંતિપૂર્વક આવ્યા નહીં ત્યાં સુધી FFWC સીઆઈડી ક્રાઇમ ગુજરાતના તમામ સભ્યો હાજર રહી સફળ કામગીરી બજાવી હતી. કેમેરામેન રજનીભાઈ કડિયા સાથે હું રિપોર્ટર ખુશી સથવારા, સત્યની વાચા ન્યૂઝ, અમદાવાદ. અમારી ચેનલ સત્યની વાચા ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન પર ટચ કરો, જેથી સત્ય આધારિત ન્યૂઝ આપ જલ્દીથી જલ્દી નિહાળી શકો.